તો અત્યારે જો દેખાણું છે. હવે થોડા ઘણા કબૂતર છે, સેલ કરવાના છે બે ત્રણ. તો એક ભાઈને જોતા છે, તો આપણે એને સેલ કરી દેવાનું છે. તમને બતાવી દઉં વીડિયો. ખોલ્યું છે આપણે આને થોડુંક પાણી બહાર આપણે નથી કાઢ્યું. અને આ જો બચ્ચું આની અંદર મૂકી આપણે તમને બતાવવા માટે. જો જો રહ્યું, તમને બતાતું છે. ઈંડું આ બચ્ચું થઈ ગયેલું છે એમ મને લાગે છે. જો હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં તેના સ્વાગત છે બધાને ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો અત્યારે મિત્રો આપણે સવારમાં વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો આપણે મિત્રો અત્યારમાં સેટઅપની અંદર જોવાનું છે જે ચોટીગરના નાના બચ્ચા જે થવાના હતા એ થઈ ગયા છે કે નહીં એમ આજે જોવાનું છે. તો હાલો આપણે સેટઅપ ઉપર જઈએ અને જોઈ બચ્ચા જે છે એ થઈ ગયા છે કે નહીં એમ, કારણ કે આપણે પરમ દિવસે વિડીયો બનાવ્યો હતો ત્યારે લગભગ ઈંડા ઉજરવાની તૈયારીમાં તો એવું લાગતું હતું. તો હાલો અત્યારે આપણે સેટઅપ ઉપર જઈએ અને થોડો ઘણો આપણે રિવ્યૂ લઈ, તો ઉજરી ગયા છે કે નહીં એમ જોઈ ના જઈને. તો હાલો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેશે. બાકી ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઇકનું બટન દબાવી દેજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. તો હાલો આપણે સેટઅપ ઉપર જઈએ. તો આપણે પહેલાં આવડો સ્ટેન્ડ લગાવવું પડશે અહીંયા અને પછી આવડો કેન એની ઉપર મૂકીને પછી આપણે ઉપરના પોગી જઈશું. તો એટલી ઊંચાઈ છે, હાઇટ એની કાફી જ્યાદા છે, એટલે ચડવામાં થોડીક મુશ્કેલી પડે છે, એટલે હાઇટ રાખવી પડે, કારણ કે થોડોક સેફ મહેસૂસ થઈ જાય. તો નકર હેઠું હોય તો પાછું બેક ખતરો રહે, એટલે આપણે બેક ઊંચું રાખીએ. તો હાલો અને સ્ટેન્ડને લઈ લઈએ. અને તો અત્યારે મને થોડું ઘણું કંઈક દેખાણું તો છે, જો ઈંડું અહીં નીચે પડ્યું છે, તો એનો મતલબ બચ્ચું થઈ ગયેલું છે એક. મેં અત્યાર સુધી ભાડ્યું નહોતું, અત્યારે જો દેખાણું છે. હવે ઈંડું આ બચ્ચું થઈ ગયેલું છે એમ મને લાગે છે. જો તો ઈંડું આ નીચે પડ્યું હતું અહીંયા, તો મેં હજી હમણાં જસ્ટ નાવ ભાડ્યું, તો જો અહીંયા પડ્યું હતું આવી રીતના. તો હે ને આપણે ઉપર જઈએ અને જોઈ. તો હાલો ઉપર જઈએ. હાલો મિત્રો, ફટાફટ આપણે સ્ટેન્ડ લગાવી દઈએ આવડું. તો ટીપણું છે મૂકી દઈએ અહીંયા અને સાઈ ઉપર. હાલો તો ફટાફટ હું લગાવી દઉં. મિત્રો આપણે આવી ગયા છીએ ઉપર. તો અત્યારે છે ને સૌથી પહેલાં આપણે આને ખોલી નાખીએ, એટલે આ છે ને બહાર વીએ જઈ. તો આને સિરાજીને ખોલી નાખીએ, જો જાય છે હવે ગયા બંને. અને આ બાજુ ચાટીન ભાઈ સાહેબને પણ ખોલી નાખીએ એટલે એ પણ જાય. તો આને છે ને થોડું ઘણું અહીંથી અટેચ કરેલું છે, આપણે ખોલી નાખીએ એટલે અને એ પણ નીકળી જાય. તો જો ચાટીન ભાઈ સાહેબ, તો ઈંડા બિંડા કાંઈ હજી મૂક્યા નથી આને, તો રહેવા દઈએ. આની અંદર એક બચ્ચું છે અને આ તો કાફી મોટું થઈ ગયું છે જો બચ્ચું. તો ઈંડા પણ છે નહીં, તમને ખબર જ છે. અને આની અંદર બચ્ચું થયું છે કે નહીં એમ જોવાનું છે આપણે. થઈ ગયેલું છે, જો નીચે બતાવી છે આપણને કબૂતર નીચે હમણાં બતાડું. જો સાટીન ભાઈ સાહેબને ગયા છે ઉપર. તો આની અંદર પણ શાયદ બચ્ચા થઈ ગયેલા છે, કારણ કે આની અંદર પણ ત્યાં આપણે જોયું હતું ત્યારે ઈંડું ફૂટે એમ હતું. તો જો કબૂતર બેઠું છે અને આપણે જોઈ લઈ. તો આને ઘડીક કરી લઈ લઈ સાઈડમાં. જો મિત્રો બચ્ચું થઈ ગયેલું છે આપણે કબૂતરનું. તો કબૂતર પાછું બેસી ગયું છે, તો પાછું એક સાઈડમાં લઈ લઈ, પછી બતાવી દઉં તમને, પછી બહુ ડિસ્ટર્બ નથી કરવાનું. તો હજી થયેલું જ એવું લાગે છે થોડીક વારની અંદર સાંજે. તો આને છે ને ઘડીક વાર છે ને આપણે આની અંદર મૂકી દઈએ.
તો તમને બચ્ચું બતાવી દઉં, આની અંદર છે. જો બહાર આપણે નથી કાઢવું, તો રહેવા દઈએ આની અંદર. અને આપણા કબૂતરને પાછું મૂકી દઈએ આપણે હતું નહીં અહીંયા. તો જવા દઈએ આને. આવી રીતે કબૂતર છે મસ્ત. તો હવે આપણે આ ચોટીગરની અંદર પણ જઈ લઈએ. તો એને પણ આપણે બહાર નીકાળવું પડશે. ચાલો, મારે છે બહુ મને બહુ પાંખ વાગે છે ચાલે નહીં. તો મિત્રો, આની અંદર પણ એક બચ્ચું છે. જો હરજુ તમને બતાતું છે, બતાવી છે ને નજીક સહી. તો મિત્રો, તો આની અંદર પણ એક બચ્ચું થઈ ગયું છે અને એક ઈંડું છે, એનું પણ બચ્ચું કદાચ થવાનું છે, તો મૂકી દે નીચે પાસે. પાંખો મિત્રો વાગે બહુ આની પાસે. તો મને આંગળી ઉપર વાગી છે અહીંયા, હજી થોડું થોડું દર્દ થાય છે. તો આથી તો ગયા છે કબૂતર. બાકી આની અંદર બચ્ચું છે એવું તમને બતાવી દે એકવાર. બહાર કાઢી આને. કબૂતર ઉડી ગયા હતા, પાછા આવ્યા છે હમણાં કંઈક બોલ્યો ને એટલે. તો ખેતર તો એકદમ થઈ ગયું છે ખાલી, મસ્ત મજાનો પટ. અને આ જો બચ્ચું આની અંદર મૂકી આપણે તમને બતાવવા માટે. જો જંગલી ટાઈપનું એકદમ થયું છે, જંગલીની કંઈ વ્હાઇટિંગ એવી કંઈક રીતનું થયું છે. જો આ કંઈક બીજું બ્લેક કબૂતર છે આપણે, એનું બચ્ચું છે ઈ. તો આને હવે પાછું મૂકી દઈએ આપણે અંદર. હાલો લીલી આને પાછું અંદર આપણે તો જવા દઈએ આને. બાકી મિત્રો, આની અંદર તો છે હજી ઈંડા હતી, તો કંઈ જોવું નથી આપણે, પછી જોઈ લઈશું હવે. તો એવી રીતના છે જો. તો મિત્રો, અત્યારે જો ખેતરની અંદર કબૂતર આવી ગયા છે સરવા માટે છાટીને ભાઈ. તો ઓલા થોડાક જંગલી નવા છે એની સાથે છે અને આવડા છાટીની જો. તો મિત્રો યાર, અત્યારે બપોરનો ટાઈમ થવા આવ્યો છે. બપોરનો તો નહીં, જો કે આમ સવારનો થોડોક, સવારથી થોડોક વધારે ટાઈમ થયો છે. ટાઈમ આપણે જોઈ લઈએ તો અત્યારે લગભગ 9:45 જેવો ટાઈમ થવા આવ્યો છે અને કબૂતર બધા બેઠા છે છતની ઉપર. અને આપણે છે ને જવું છે ખેતરની અંદર શીંગ વીણવા માટે. તો આવું જો ખોળેલું છે, તો શીંગ થોડી ઘણી તૂટેલી એમાં હોય, આપણે વીણવાની છે. તો જઈએ આપણે વીણવા માટે અને પછી આપણે આવી પાસે સેટઅપ તરફ. તો અત્યારે તો કબૂતરના મૂકીને આ બધું છે, તો આપણે અત્યારે જવું છે ખેતરમાં. ચાલો જઈએ.
Several days later.
તો મિત્રો, આપણે થોડું ઘણું કામ હતું યાર, પતી ગયું છે. તો આપણે અત્યારે શીંગ વીણીને તો ક્યારના વ્યા છીએ અને અત્યારે લગભગ 3:30 જેવો ટાઈમ થયો છે. તો અત્યારે ફટાફટ આપણે કબૂતરની કુંડીમાં થોડું ઘણું પાણી એડ કરી દઈએ. તો થોડુંક ઓછું છે એટલે પહેલાં આને સાફ કરી નાખી, કીધું સાફ નથી કરીને એટલે. અને આના પગમાં છે ને કંઈક ફસાઈ ગયેલું છે, આપણે જોઈ. પછી કંઈક દોરો કે એવું કંઈક છે, તો એ છે ને આપણે ખોલવો પડશે પકડીને. તો એવું લાગે તો હાંજે પકડાય, અત્યારે કદાચ પકડાશે નહીં. તો અત્યારે પહેલાં આપણે છે ને કુંડી સાફ કરી નાખી આવડીએ. તો આનો પગ જો, તો કુંડી સાફ કરી નાખી. તો મિત્રો યાર, આને સાફ કરી નાખી. હાલો ફટાફટ આપણે આવડું છે જુગાડ, એમથી આપણે થોડુંક ઘસી ઘસીને સાફ કરી નાખી. હાલો ફટાફટ સાફ કરી નાખી.
તો મિત્રો, તો આને આપણે છે ને ઊંધી પાડી દીધી છે. તો આને થોડું ઘણું પાણી આપણે છાંટીને છે ને થોડીક સાફ કરી નાખીશું અને પછી આપણે સ્વચ્છ મસ્ત મજાનું પાણી ભરી દઈશું આની અંદર. તો જો અત્યારે આવી રીતના આપણે આડી મૂકી દીધી છે, કારણ કે હજુ ખાલી કર્યું છે આપણે. અને ઓલું કબૂતર જો વાટે બેઠું છે પાણીની. તો હાલો ફટાફટ ભરી દઈએ આપણે. તો મિત્રો, ગયા હતા કબૂતર, જો બોલ્યું છે ને લલાડા એટલે ઉડી ગયા. તો હે ને આપણે પાણી ભરીને ગયા છે, તો ફટાફટ આને થોડીક એક બે ઝાલક મારી દઈએ અને સાફ કરી નાખીએ અને પછી આપણે ભરી દઈએ પાણી આની અંદર. તો જો આવી રીતના ઝાલક મારી દઈએ એટલે હજુ ધોવાઈ જાય, પછી આપણે મસ્ત મજાનું પાણી ભરી દઈએ. તો હાલો ફટાફટ સાફ કરી નાખું જેવું તેવું. તો હાલો મિત્રો, પાણી એડ કરી દઈએ ફટાફટ મસ્ત મજાનું. તો મિત્રો, કુંડી ભરાઈ ગઈ છે આપણી, જુઓ. તો ઢાંકી દઈએ પાછી આપણે આવડવા ઉપર, તો લીલ ન થાય એટલા માટે અને પાણી ખરાબ ન થાય એટલા માટે. તો હાલો ઢાંકી દઈએ અને ઉપર આની આવી રીતના થોડું ઘણું રહેવા દઈએ એટલે પી લે અહીંથી. તો મિત્રો, આપણે આવી જશે સેટઅપ ઉપર આ બાજુ મુખી બાજુ. તો એ બાજુ આપણે થોડું ઘણું દાણા પાણી એવું કરવાનું છે, તો કરી નાખીએ ને. આ ભાઈ સાહેબ છે ને અમને સાસુ મારે છે, તો હું ખાલી કરી નાખ્યું છે. તો આપણે કાલે કેટલું નાખ્યું તમને ખબર હશે. તો હું કુંડો નથી છે ને ખાલી કરી નાખ્યું છે. જોવાની જો કેમ કરી નાખ્યું છે. અને પાણી પણ ખાલી થઈ ગયું મને લાગે છે વાટકાની અંદર, જો એ દેખાતું ને બહુ ઝાઝું. અને આ તો ક્યારનું બોલે છે. તો આને આપણે છે ને ખોલી હમણાં બહાર જાય તો ખોલ્યું છે આપણે આને. થોડુંક પાણીને અંદર એમાં પણ નાખવું પડશે. તો હાલો આને પાણી લઈ આવી ત્યાં સુધી ખુલ્લું રહેવા દઈ અને આને બંધ કરી દઈએ, નકર આ છે ને વ્યૂ છે. અને દાણા તો અહીંયા બાજુમાં છે એ નાખી દઈએ આપણે. આર્ય થોડા ઘણા પડ્યા છે, તો થોડા ઘણા એડ કરી દઈએ. બાકી આની અંદર પણ નાખવા પડશે એવું તો લાગે છે. તો હાલો પહેલાં આની અંદર નાખી દઈએ. તો મિત્રો, કબૂતર હવે ઉડી ગયા છે અત્યારમાં. થોડા ઘણા બેઠા છે ઉપર, જો સિરાજીન જેવા મેન મેન છે ને એ બેઠા છે. તો મિત્રો, પાછા ઉડ્યા છે એકવાર. તો મિત્રો, આપણે આવ્યા છીએ અત્યારે જો સેટઅપની ઉપર અને અત્યારે છે ને આપણે આની અંદર પાણી નાખી દઈએ. પહેલાં આડવા છે એ જૂનું છે એ કાઢી નાખીએ, બીજું નાખી દઈએ આપણે. તો મિત્રો, આપણે છે ને આની અંદર પાણી મૂકવાનું છે, ભરી તો દીધું છે પણ આની અંદર મૂકી તો ક્યાર નહીં છે ને ખાનું ઉઘાડું પડ્યું, પણ કાંઈ કબૂતર બહાર નીકળ્યું નહીં. આમ છે ઉડીને બહાર ગયું જાય તેમ, પણ કંઈ ગયું નહીં, રહેવા દી. તો પાણી મૂક્યું છે પી લે, પછી લઈ લઈએ અને આની અંદર મૂકી અને દાણા આપણે આની અંદર લાવ્યા છીએ, તો એ પણ થોડા ઘણા એડ કરી દઈએ આપણે આની અંદર. તો નાખી દે આની અંદર. સાસુ મારે છે ચાલુ મને. તો મિત્રો, દાણા તો આપણે નાખી દેશે ઘણા બધા. તો ખોળવા મળ્યું પાછું, તો ના નાખો તો ઢોળી નાખશે. તો આની અંદર પણ થોડાક નાખી દઈએ. તો આને હવે ઘડીક વાર પાણી પી લેતા રહેવા દી. ત્યાં સુધી ઉપરનો આપણે માહોલ જોઈ લે તો બાજુ છે અહીંયા.
તો જો, તો મિત્રો, આની અંદરથી છે ને આપણે લઈ લઈએ વાટકું. તો આની અંદર મૂકી દેવા, તો પાણી બાણી પી લઈએ એમ. તો મિત્રો, માહોલ જો. તો મિત્રો, આનું થઈ જશે દાણા પાણી બધું કમ્પ્લીટ. તો આને છે ને મૂકી દઈએ અને પાછું અને ઠેલી આની અંદર બાજુમાં મૂકી દઈએ અહીંયા, પાછી આપણે કામ આવે પછી એમ. તો અહીં મૂકી દઈશે અને ગ્લાસ લઈ લઈએ અહીંથી પાણીનો. તો હાલો મિત્રો યાર, જઈએ નીચે આપણે અને ઓલી બાજુ પણ થોડું ઘણું સહી રિવ્યુ કરી. તો આ બાજુથી હવે જાય, કમ્પ્લીટ થઈ જશે કામ બધું. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ યાર સેટઅપ ઉપર. તો કબૂતર અંદર આવી ગયા છે બહાર ઉડીને અને આ એક બેઠો છે બાકી. આને ઘડી કરી જવા બહાર આપણે. ચલો, આગળ જાય, આગળ જવા દેવું પડશે. તો મિત્રો, આની અંદર કાલે એક બચ્ચું હતું, આપણે જોયું ત્યારે. આજે જોઈએ હવે, કાલે નહીં, સવારે જોયું ત્યારે એક જ છે હજી, તો રહેવા દઈએ હવે. તો મિત્રો, બીજામાં કંઈ છે નહીં હવે. તો યાર, આપણે છે ને થોડા ઘણા કબૂતર છે સેલ કરવાના છે બે ત્રણ. તો એક ભાઈને જોતા છે, તો આપણે એને સેલ કરી દેવાના છે. તમને બતાવી દઉં વીડિયો. તો પહેલાં આપણે જે એક ભાઈને દેવાના હતા ને વીડિયો દેવાના છે. એક આ બાજુ ઉડી દેવાનું છે, મજા કરે જો આ રહ્યા ઉડી દેવાનું છે. અને એની સાથે બે બીજી ચોટી છે કબૂતર ઉડી દેવાનું છે આપણે બંને. તો ત્રણ કબૂતર આપણે સેલ કરવાનું છે. બે આવડા છે અને એક આવડો જે છે બાજરી છે એવડી બાજુ છે બહુ ક્યારની. તો જો સિરાજી આવી ગયું, તો અંદર રહેવા દઈએ અને બેસવા દઈએ. અને આની અંદર પણ મજા કરાવવાની ટ્રાય કરે છે, તો હવે બહુ ડિસ્ટર્બ નથી કરતા. તો આની અંદર તો ઈંડા જોઈ લઈએ આપણે, ઈંડા તો બે જ છે, જોવાની કંઈ ટ્રાય કરવી નથી હવે આપણે. એક બતાવી ગયું છે. હવે આ રહ્યા કબૂતર જો ઉડી ગયા સાલા. અને મિત્રો, આવડું એક કબૂતર પણ છે મજાગર, અને આપણે આવડું આપવાનું છે ભાઈને. જો મસ્ત કબૂતર છે, કાફી જોરદાર. જો મજાગર યાર, જો પાસે છે આવડો કોઈને બેહવાની તો ફૂલ ડેન્જર હેવી કબૂતર છે. આપણે ફ્રેન્ડને આપવાનું છે ઈ. તો જો આ રીતના બેઠા છે લુકિંગ વાઇઝ. તો આની અંદર જો બચ્ચું કેવું હતું ફિટ થઈ ગયું પાછળ ખૂણામાં ગળીને બેસી ગયું. આની અંદર જો બંને કબૂતર છે આવડે. તો મિત્રો, હવે આવડે આને છે ને બારી પેક કરી દઈએ આપણે. તો બારી કરી દઈએ પેક આની. તો હાલો આને પેક કરી દઈએ અને સિરાજીની પણ પછી આપણે કરી દઈએ હમણાં. તો મિત્રો, બંને સિરાજી આવી ગયા છે અંદર, પેક કરી દેવાને. તો આપણે ચાટી મહારાજને પણ પેક કરી દીધા છે અને જો આ બાજુ મળ્યા પાછા, આને પણ પેક કરી દીધા છે. જો બાકી જોઈ લે, બધા કબૂતર બેઠા છે અત્યારે કેવી રીતના ઈ.
જો આની અંદર એક એક બેઠા, આની અંદર એક આવી જાય હમણાં. મિત્રો યાર, આપણે અત્યારે એક કબૂતર પકડી લીધું છે, જે આપણે ફ્રેન્ડને દેવાનું છે એટલા માટે પકડ્યું છે. ભાઈ માગે છે તો એને દઈ દઈએ આપણે. તો આને છે ને અત્યારે આપણે પકડી લીધું છે. અહીંથી હાલનો ટાઈમ હોય ને ત્યારે પકડાય, નકર પકડાય નહીં. બાકી બાદ તો હોય ને તો પકડી લીધું છે. તો આને આપણે કંઈક છે ને પૂરી દઈ, તો એકાદી પેટીની અંદર પૂરી દઈ, જેથી કરીને હોર આપણે એને લેવા આવે તો આપી શકીએ. તો આને છે ને અત્યારે પૂરી દઈ. તો જો મિત્રો યાર, આવી રીતનું એક કબૂતર છે અને મોજા કરશે. તો પેરની અંદર મોજા છે, તમને બતાવતા છે. તો જો, તો મિત્રો બસ યાર, આજના વિડીયોની અંદર એટલું જ. તો વિડીયો સારો લાગે તો એક લાઇક કરી નાખજો. બાકી ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક ન કરે તો લાઇક કરી નાખજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ મારી દેજો. તો મળશું ફરી વાર નવા વિડીયોની અંદર કાલે. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.